Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. પણ છેલ્લા સમયમાં સંકટના વખતો આવશે એ વાત ધ્યાનમાં રાખ, કેમ કે માણસો સ્વાર્થી, દ્રવ્યલોભી, આપવડાઈ કરનારા, ગર્વિષ્ઠ, નિંદક, મા બાપનું સન્માન નહીં રાખનારા, કૃતઘ્ની, અધર્મી, પ્રેમ રહિત, ક્રૂર, બટ્ટા મૂકનારા, સંયમ ન કરનારા, નિર્દય, શુભદ્વેષી, વિશ્વાસઘાતી, ઉદ્ધત, મદાંધ, દેવ પર નહીં પણ વિલાસ પર પ્રીતિ રાખનારા, ભક્તિભાવનું ડોળ દેખાડીને તેના સામર્થ્યનો સ્વીકાર નહીં કરનારા થશે. આવા માણસોથી તું દૂર રહે. તિમોથીને બીજો પત્ર તેનો ત્રીજો અધ્યાય અને એકથી પાંચ કલમ, એકથી સત્તર કલમ વાંચવા પ્રયાસ કરશો. આજનો વિચાર ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સુમધુર નામમાં ફરી એકવાર આજ સવારની પ્રેમી સલામ. પ્રભુના સેવક પાઉલે તિમોથીને સંબોધી ફક્ત તેમને જ નહીં પણ આપણ સર્વને કે જેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે અને જેઓ તેમની અને તેમની મંડળીની વિવિધ સેવાઓમાં પરોવાયેલા છે, રોકાયેલા છે, જોતરાયેલા છે, સામેલ છે, એ તમામને કહ્યું છે. હવે એક એક શબ્દ જોવા જઈએ તો કદાચ એનો પાર નહીં આવે, અને એટલે એ બધા જ શબ્દો જે ઉપરોક્ત એકથી પાંચ કલમમાં આપવામાં આવ્યા છે એ તમામ વિશે વિચારજો અને તમે જોશો કે આ બધું જ હાલ જોરશોરમાં ફૂલ્યું ફાલ્યું છે અને કદાચ આ તમામ પ્રકારના અવગુણ આપણ માણસોમાં આજે જોવા અને અનુભવવા મળી રહ્યા છે અને કદાચ એ બધા આપણામાં પણ છે, મારામાં પણ છે. પાઉલ તિમોથીની સાથે સાથે આપણને પણ આ સલાહ આપે છે કે આવા માણસોથી દૂર રહે, અને એ બરાબર સાચું અને સત્ય પણ છે. પણ જો આ બધું સ્વયં ખુદ મારામાં, તમારામાં, આપણામાં હોય તો પ્રશ્નાર્થ ચિહ્ન, અને છે જ, એમાં કોઈ બેમત નથી. આપણે બીજાનું જ જોવા ટેવાયેલા છીએ અને તેથી આપણને એવું ઘણું જોવા જાણવા મળશે, પરંતુ આપણે બીજાઓ કરતાં પોતાનું જોવા ટેવાઈએ, સ્વીકારીએ અને તેને તરછોડીએ તો વ્યક્તિ, કુટુંબ, મંડળી, સમાજનું ચિત્ર કંઈક જુદું અને સારું હશે. અને તેથી આવી બાબતો જો મારામાં છે તો હું તેને પ્રભુની સહાયથી મારામાંથી દૂર કરવા પ્રાર્થના સહિત પ્રયત્ન કરીશ. પણ આ હિંમતવાળું કામ છે.
હિંમતવાળું કામ છે, કારણ કે હું આ બધું મારામાંથી ત્યારે દૂર કરીશ કરી શકીશ જ્યારે એ બધું મારામાં છે એ હું પ્રથમ સ્વીકારીશ. આ સ્વીકારવાનું બહુ અઘરું છે અને તેથી એ સ્વીકારી શકીશ તો એ સહેલું થઈ પડશે. પણ બીજાના ન દેખાતા અવગુણ જોવા અને શોધવા ટેવાયેલો એવો હું મારા પોતાના અવગુણો ફાટી પડતા સુધી હશે તોય જોવા કે સ્વીકારવા ટેવાયેલો નથી અને એટલે મને અઘરું પડશે. અને તેથી કહું છું કે આ એક હિંમતવાળું કામ છે, પણ એ કરો, એ અવશ્ય કરો. કાં તો હું અને એમને મારામાંથી દૂર કરું, કાં તો આવાથી દૂર રહેનારા સારા સંનિષ્ઠ કર્તવ્યપરાયણ લોકો મારાથી દૂર રહેશે. અને એ માટે શાસ્ત્ર કે જે ઈશ્વર પ્રેરિત છે, જે બોધ, નિષેધ, સુધારા અને ન્યાયપણાના શિક્ષણને અર્થે આપણ સર્વને માટે ઉપયોગી છે, જેથી કરીને દેવના ભક્ત તરીકે આપણે સંપૂર્ણ તથા સર્વ સારા કામ કરવાને માટે કરવાને સારું તૈયાર થઈએ. એ દ્વારા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમને, મને, આપણ સર્વને તેમના ભક્ત તરીકે સંપૂર્ણ તથા સર્વ સારા કામ કરવાને સારું તૈયાર કરવા ઈચ્છે છે. પણ એ અગાઉ પ્રથમ પાંચ કલમની બાબતો મારામાંથી દૂર થવી જોઈશે. શું હું એમ કરવા તૈયાર છું? પ્રભુ આપણી સર્વની સહાય તથા મદદ કરો. આમેન. ધન્યવાદ.